સુરત માનવ અધિકાર સંસ્થા દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ફળ વિતરણ કાર્યક્રમ. સુરત માનવ અધિકાર સંસ્થા દ્વારા સુરત મ્યુનિસિપલ સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં બસોથી વધુ ફળના પેકેટ્સ દર્દીઓને વિતરિત કરવામાં આવ્યા. સંસ્થાના સ્વયંસેવકોએ આ કાર્યમાં ભાગ લીધો. સંસ્થા દર પંદર દિવસે હોસ્પિટલમાં આવા કાર્યક્રમો યોજે છે. સુરત માનવ અધિકાર સંસ્થા દ્વારા સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ફળ વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હોસ્પિટલના દર્દીઓ અને તેમના સંબંધીઓને બસોથી વધુ ફળના પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. સંસ્થાના સ્વયંસેવકો આસિફભાઈ, જાવીદભાઈ, બબાભાઈ અને સલીમભાઈ સહિતના અન્ય કાર્યકરોએ આ કાર્યમાં સક્રિય ભાગ લીધો. સંસ્થા દર પંદર દિવસે સ્મીમેર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં આવા ફળ વિતરણ કાર્યક્રમોનું આયોજન કરે છે, જેમાં નાજુક સ્વાસ્થ્ય સ્થિતિમાં રહેલા દર્દીઓને પોષક ખોરાક પહોંચાડવામાં આવે છે. આ પહેલના પણ સંસ્થા દ્વારા સામાજિક સેવાના અન્ય કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમો દ્વારા સમાજના નિરાધાર અને જરૂરતમંદ વર્ગને સહાય પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. રિપોર્ટ સઈદ અલી, પ્રણામ સંદેશ ન્યૂઝ, સુરત.
આપનું નામ ને કઈ સંસ્થા દ્વારા શું?
મારું નામ તે સૈયદભાઈ અને સુરત શહેર, સુરત જિલ્લા માનવ અધિકાર પ્રેસિડેન્ટ.
આજે શું વિતરણ કરવામાં આવ્યું અને કઈ જગ્યાએ?
સુરત મેડિકલ કોલેજમાં ફ્રૂટ વિતરણ છે. એમાં અમારી આખી જે સંસ્થાના જે માનવ અધિકાર ટીમ છે, માનવ અધિકારના ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, મહામંત્રી જાવેદભાઈ, આસિફભાઈ, સલીમભાઈ, બાબાભાઈ, બધા જ મિત્રોને, બધા જે સંગઠનના જે અમારા હોદ્દેદારો છે, એ લોકો મેડિકલ કોલેજના અંદર ફ્રૂટ વિતરણ કાર્યક્રમ કરવા માટે આવેલા છે.
કેટલી કીટ વિતરણ કરવામાં?
કીટ બસોથી વધારે કીટનું આયોજન છે અને અમે દર પંદર દિવસે મેડિકલ કોલેજ, એના પછી સિવિલ હોસ્પિટલ, એના પછી ફરીથી મેડિકલ કોલેજ, અમારું આ જે રૂટીન છે ચાલુ જ રહેશે.
માનવ અધિકાર દ્વારા કયા કયા પ્રોગ્રામ કરવામાં આવે છે?
માનવ અધિકાર તરફથી સામાજિક બધા જ પ્રોગ્રામ કરવામાં આવે છે. દવાખાનાને જે લાગતા વળગતા જે હેલ્પ હોય એ કરીએ છીએ. ગરીબોની જે પણ આમ જનતાની જે પણ સમસ્યા હોય માનવ હિતની, કાયદેસરની, એ ફરિયાદો અમે લઈએ છીએ અને સમાજને મદદરૂપ થઈએ છીએ.
ગરીબ લોકોને વિતરણ કરવા માટે શું અપીલ કરવામાં આવે?
મારે જે પણ આગેવાન જે ભાઈઓ છે સુરતના અંદર, એ લોકોને એટલું જ કહેવાનું છે કે ભાઈ, જે પણ હોસ્પિટલ, દવાખાના, જે મેડિકલ કોલેજ છે, સિવિલ છે, જે પણ સરકારી, અર્ધ સરકારી જે પણ દવાખાના છે, એમાં તમે ભાગ લો અને જે પણ દર્દીઓ હોય છે એમના પાસે તમે જઈને ઊભા રહો તો એ દર્દીઓને એવું થાય છે કે ભાઈ, અમારે સાથે કોઈ ઊભેલું છે અને એમને મદદરૂપ થાઓ.
તમે એમને હાલચાલ પૂછવા જશો તો પણ એમને મદદ, એમને આશ્વાસન મળશે કે અમારી સાથે કોઈ ઊભેલું છે.
આવું કાર્ય કરો કરવા કેવું લાગે છે?
આજે અમે કાર્ય કરીએ છીએ, અમે અલ્લાહ અને ભગવાનને રાજી કરીએ છીએ અને માનવ હિતમાં અમે કામ કરીએ છીએ.
માનવ અધિકારને કોન્ટેક્ટ કરવો હોય તો કાં મળવું?
માનવ અધિકારને કોન્ટેક્ટ કરવાનું હોય તો લિંબાયત એસએમસી ઝોનની બાજુમાં અમારી ઓફિસ છે, બાવીસ, ઓફિસ નંબર બાવીસ, Punjan Plaza, Limbayat Model Town, Surat. અને અમારું mobile number double nine zero four three three eight nine two nine.
માનવ અધિકાર ટીમના જે સભ્ય છે એને કામ કરવા બદલ શું અપેક્ષા માંગો?
માનવ અધિકારના જે સભ્યો છે અને હોદ્દેદાર છે એ બધાથી હું અપેક્ષા રાખું છું કે સમાજના હિતમાં, આમ આમ નાગરિકના હિતમાં, માનવતાના હિતમાં, દરેક ધર્મના હિતમાં આપણે કામ કરવાનું છે. અને મારી ટીમ બહુ સરસ છે, મારી ટીમ બહુ એક્ટિવ છે અને અમે બધા જ સાથે મળીને કામ કરીએ છીએ અને કામ કરતા રહીશું માનવ હિતમાં. જય.